નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Babar સમાજ સમસ્ત કોટડીયા પરિવાર સુરત દ્વારા તારીખ 23/6/2024 રવિવારને રોજ રંગ અવધૂત સોસાયટીની વાડી ખાતે ત્રીજો સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. બાબર સમાજ સમસ્ત કોટડીયા પરિવાર સૌરાષ્ટ્રના વતનની હાલ સુરત ખાતે વસવાટ કરતા સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ જ ઉત્સાહીથી ભાગ લીધો હતો. સમસ્ત કોટડીયા પરિવાર દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહમાં યુવાનો, વડીલો, દાતાશ્રી જોડાઈને સુરત ખાતે અભ્યાસ કરતા કોટડીયા પરિવાર તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તથા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. તેમજ વડીલ મુરબ્બી શ્રી સુરેશભાઈ કોટડીયા, ભૂપતભાઈ કોટડીયા, ભરતભાઈ કોટડીયા, સામતભાઈ કોટડીયા, ભરતભાઈ C.A., દિનેશભાઈ કોટડીયા વગેરે વર્ષોથી સમાજ સેવા બજાવતા ઉપસ્થિત મહેમાન શ્રી બાબર દાદા ગ્રુપ જીલ્લુભાઈ ધાકડા, હનુભાઈ કોટડીયા, ભરતભાઈ વાઢેર, રાજુલા નરસિંહભાઈ કોટડીયા, સામાજિક આગેવાનો તેમજ પ્રેસ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાશ્રીને મોમેન્ટ તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દરેક સમસ્યાનું સમાધાન સમજણ વિશે ખૂબ જ સુંદર રીતે પરિવારમાં નાની મોટી સમસ્યાનું કઈ રીતે સમાધાન મળી રહે અને પૂરો પરિવાર હળી મળીને સાથે રહે તેમજ પ્રેમ, લાગણી અને સ્નેહ જળવાઈ રહે તે બાબત ખૂબ જ સુંદર સમજણ આપી હતી. બાબર સમાજ સમસ્ત કોટડીયા પરિવાર સુરતના તમામ ભાઈઓએ, બહેનોએ, બાળકોએ ભાવિ વિહોર બની ગયા હતા. રાત્રે 7 કલાકે સ્નેહ મિલન સમારોહ સમૂહ ભોજન સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સુરત કોટડીયા પરિવાર સંચાલક શ્રીઓ પ્રમુખ કાર્યકર્તા રણજીતભાઈ કોટડીયા, વિશાલભાઈ કોટડીયા, મહેશભાઈ કોટડીયા, રમેશભાઈ કોટડીયા, જિજ્ઞેશભાઈ કોટડીયા, જયદીપભાઈ કોટડીયા વગેરે કમિટી ગ્રુપના યુવા મિત્રો સંભાળી હતી. પરિવારના તમામ વડીલોના સાથ સહકાર અને યુવાનોની મહેનતથી ખૂબ જ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જોતા રહો India TV 365 news channel.
મારું નામ કોટડીયા વિશાલ શાંતિભાઈ છે. આ અમારો ત્રીજો સ્નેહ મિલન, સાથે સાથે તેજસ્વી તાલ્લાઓનું સન્માન. આમ તો અમારી શરૂઆતની અંદર સંખ્યા ખૂબ ઓછી હતી, પણ અત્યારે કહેતા ખૂબ આનંદની લાગણી થાય છે કે અમારા પરિવાર, નાના પરિવારની અંદર અત્યારે ઘણા બધા તેજસ્વી તાલ્લા, એટલે કે 50થી પણ વધારે 1થી 12 અને કોલેજ સુધીના બાળકોનું અમે સન્માન કર્યું છે. એ બદલ હું પરિવાર અને સમાજનો આભારી રહીશું. કોટડીયા પરિવાર ત્રીજું સ્નેહ મિલન ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યું છે અને આ સ્નેહ મિલનની અંદર 350થી પણ વધારે અમારા પરિવારના સભ્યો જોડાયા છે.
મારું નામ રણજીતભાઈ મોહનભાઈ કોટડીયા.
જે આજના કાર્ય વિશે શું કહેશો?
આજના કાર્યક્રમ વિશે તો અમારો કોટડીયા પરિવારનો ત્રીજો સ્નેહ મિલન એટલે કે અમારો પરિવારનો સાથ સહકાર અને સંમેલન, યુવાનોનું સંગઠન, આથી કરીને દેશમાંથી અમારા ગામડેથી પધારેલા વડીલો, મહેમાનો, અનુભાઈ, ભરતભાઈ, એ બધાનો ખૂબ ખૂબ સાથ સહકાર છે. તેના કારણે અમારો કોટડીયા પરિવારનો ત્રીજો કાર્યક્રમ ખૂબ સરસ મજાનો છે અને આગળ પણ અમે પરિવાર માટે સારા કામ કરતા રહીશું. ઓલ ગુજરાત કોટડીયા પરિવાર, અમારું સ્નેહ મિલન અને અમારી એકતા સંગઠન આનાથી વધારે પણ આગળ વધતી રહે અને સારા કાર્યો કરતા રહે, યુવાનોનું સંગઠન વધે, વડીલોના આશીર્વાદ મળે, આવનારી પેઢી અમારી ખૂબ જ શિક્ષિત બને અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અમારી ભાવના અને લાગણી છે, ભાવના વ્યક્ત કરીએ છીએ પરિવાર.